Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એક એવું અથાણું બનાવવાના છીએ કે ઘણા લોકોને ટમેટાની ખટાશ પસંદ પડે છે અને ટમેટાની ખટાશ સદે છે, પણ ઘણા લોકોને કેરીની ખટાશ સદતી નથી હોતી. તો કેરીની ખટાશ ન સદે તો એના માટે કંઈક તો અથાણું હોવું જોઈએ ને. તો આજે આપણે ટમેટામાંથી અથાણું બનાવીશું અને એ છે ટમેટો મેથંબો. આ અથાણું વર્ષો પહેલાં મારા દાદી બનાવતા હતા અને મારા નાની પણ બનાવતા હતા. કદાચ તમારા ઘરે પણ વર્ષો પહેલાં બનતું હશે અને હવે કદાચ તમે ભૂલી પણ ગયા હશો, પણ આ અથાણું બહુ જ સરસ લાગે છે અને અત્યારે આપણે આ અથાણું તૈયાર કરી રહ્યા છીએ. હવે અત્યારે મેં 250 ગ્રામ ટમેટાં લીધેલા છે. જ્યારે ટમેટાની પસંદગી કરો ને ત્યારે એકદમ કડક હોય ને એવા ટમેટાની પસંદગી કરવાની છે, કારણ કે આ અથાણું પણ બારે મહિના સાચવી શકાય ને એવું અથાણું છે. તો આ રીતે એકદમ કડક હોય એવા ટમેટાની પસંદગી કરવાની છે. બહુ જ વધારે પડતા પાકેલા હોય એવા ટમેટાં નથી લેવાના, એટલે કે એકદમ લાલ ચટક કલરના જે ટમેટાં હોય અને એકદમ પાકી ગયા હોય એવા ટમેટાં નથી લેવાના. આ રીતના ટમેટાની પસંદગી કરવાની છે અને આ ટમેટાને આપણે છીણી લઈશું. ત્યારે તો મારા દાદી છે ને એ ઝીણા ઝીણા સુધારી લેતા હતા અને પછી એને વઘારતા હતા, પણ અત્યારે હું છીણી લઉં છું, કારણ કે ઘણી વખત કેવું થાય છે કે જ્યારે આપણે ઝીણા ઝીણા સુધારીએ ને ત્યારે ઉપરની જે છાલનો ભાગ હોય છે ને એ ખાવામાં આવે ને તો નથી ગમતો હોતો. તો અત્યારે આપણે એને આવી રીતે હાફ કટ કરી લેવાના છે. હાફ કટ કરશું અને પછી એને છીણી લઈશું. જો આ રીતે હાફ કટ કરી લઈશું અને પછી આ જે ટમેટાં છે એને આપણે છીણી લઈશું. આવી મોટી છીણી લઈ અને એને છીણી લેવાના છે. તો આપણે એ ટમેટાને અત્યારે છીણી લઈશું. છીણવાથી શું થશે કે એની છાલનો ભાગ છે ને એ રહી જશે ઉપર જ. આ રીતે છીણી લેવાના છે. ક્રશ નથી કરવાના. ક્રશ કરશો ને તો પણ એનું ટેક્સચર અને ટેસ્ટ અલગ આવશે. એટલે હંમેશા ટમેટાને જે જે રીતના ટમેટા જ્યારે જે વાનગીમાં ઉમેરાતા હોય ને એ પ્રમાણે એનું કરવાનું છે. ઘણા વાનગીમાં ઝીણા સુધારતા હોય, ઘણા જો આ રીતે છાલ એની નીકળી જશે અને આ રીતનો પલ્પ આપણે તૈયાર થઈને મળશે. તો આવી રીતે આપણે બધા જ ટમેટાને છીણી લેવાના છે. જો ટમેટાને આ રીતે મેં છીણી લીધા છે. 250 ગ્રામ ટમેટા છે જેને લઈ લેવાના છે. એને આપણે કઢાઈમાં લઈ લઈશું. હવે એની સાથે 250 ગ્રામ ખાંડ ઉમેરી દેવાની છે. 250 ગ્રામ મેં ટમેટાનો પલ્પ લીધો છે, એટલે કે ટમેટા લીધેલા છે જેને મેં છીણી લીધા છે, અને એની સાથે 250 ગ્રામ ખાંડ ઉમેરી દઈશ.
હવે આ બંને વસ્તુને કૂક કરવાની છે. પહેલાં મિક્સ કરી લઈશું. આ અથાણાનો સ્વાદ એટલો સરસ આવે છે ને કે જે કેરીનું અથાણું ન ખાઈ શકતા હોય ને એના માટે આ અથાણું એકદમ બેસ્ટ છે. એનો ટેસ્ટ પણ બહુ સરસ છે, એનો લુક પણ બહુ જ સરસ છે અને એકદમ ટેમ્પટિંગ લાગે છે. જો ખાંડ ઓગળવા લાગી છે અને હવે એને સરસ રીતે કૂક કરી લેવાનું છે, જેથી કરીને ટમેટાં છે એકદમ સરસ રીતે ચડી જાય. હવે આને કૂક કરીએ ત્યારે એની અંદર આપણે મીઠું ઉમેરી લઈશું. આપણે અત્યારે લગભગ 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લેવાનું છે. અથાણું બનાવી રહ્યા છીએ એટલે અથાણું જ્યારે પણ બનાવીએ એની અંદર મીઠું છે એનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે. આ રીતે આપણે હવે એને કૂક કરી લઈશું. બીજ કાઢવાની જરૂર નથી, કારણ કે આપણે છીણ્યા છે એટલે બીજ ભલે અંદર હશે તો પણ કોઈ જ પ્રોબ્લેમ નથી. અને હવે આને આપણે સરસ રીતે કૂક કરી લેવાનું છે. થોડું થીક થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. અત્યારે તો ટમેટાં ચડી જશે અને સાથે ખાંડની ચાસણી તૈયાર થશે, એટલે આ મિશ્રણ છે એ થોડું વધારે ઘટ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે. ટમેટાવાળું મિશ્રણ કૂક થાય ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈશું, જેમાં આપણે મેથંબો મસાલો જેને કહીએ ને એ, એટલે કે મેથીઓ મસાલો નથી ઉમેરતા, પણ એક મસાલો તૈયાર કરવાનો છે, જેમાં 1 ટેબલ સ્પૂન આપણે મેથીના કુરિયા લેવાના છે, 1 ટેબલ સ્પૂન રાઈના કુરિયા લેવાના છે. એની સાથે અડધી ચમચી વરિયાળી ઉમેરી લઈશું. આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લેવાનું છે. જો આ રીતે અધકચરું એને ક્રશ કરી લેવાનું છે. એકદમ પાવડર નથી કરવાનું અને એક વધારે કરકરું પણ નથી રાખવાનું. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો કે ટમેટાં છે સરસ ચડી ગયા છે અને ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને સરસ ચિકાસ પણ આવી ગઈ છે. આ રીતનું મિશ્રણ સરસ તૈયાર થઈ જવું જોઈએ અને સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે. હવે આની અંદર આપણે ચપટી લીંબુના ફૂલ ઉમેરવાના છે. જો હવે લીંબુના ફૂલ તમને સૂટ ન કરતા હોય અને તમે ન ઉમેરતા હો તો એના બદલે તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. પણ જ્યારે લીંબુનો રસ ઉમેરો ને ત્યારે એકદમ લાસ્ટમાં ફ્લેમ ઓફ કરી દઈએ ને ત્યારે ઉમેરવાનું છે. અત્યારે હું ચપટી જેટલા લીંબુના ફૂલ ઉમેરીશ. આના લીધે જે ખટાશ આવશે ને એ બહુ જ સરસ આવશે. અને અગેન તમને ન સત્તા હોય કે ન ફાવતા હોય તો તમે લીંબુના ફૂલ છે એ અવોઇડ પણ કરી શકો છો. તો હવે આ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો તો એ ઉમેરવાનો છે. તૈયાર કરેલો મસાલો છે એ 2 ચમચી જેટલો આપણે ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું.
આ જે મસાલો છે એના કારણે અથાણાનો સ્વાદ એકદમ સરસ આવશે અને આ અથાણું તમે ક્યારે પણ બનાવ્યું પણ નહીં હોય અને ખાધું પણ નહીં હોય, કારણ કે કદાચ તમારા નાની દાદીએ જો તમને બનાવીને ખવડાવ્યું હશે તો તમે ટેસ્ટ કર્યો હશે. અને આ અથાણું છુંદા સાથે બહુ જ, છુંદાની જેમ જ થેપલા સાથે બહુ જ સરસ લાગે છે. આ છે ને ખાટું અથાણું અને ગળ્યું અથાણું એ બંનેનું કોમ્બિનેશન છે, એટલે કે એની અંદર મેથીઓ મસાલો, મેથી અને રાઈના કુરિયા પણ આવે છે અને સાથે સાથે ગળપણમાં ખાંડ પણ આવે છે, એટલે એક મસ્ત મજાનું કોમ્બિનેશન છે. જો હવે આ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે આના ઉપર એક વઘાર રેડવાનો છે. તો આ મિશ્રણને સાઈડમાં લઈ લઈશું અને આપણે કઢાઈમાં તેલ ગરમ કરી લઈશું. લગભગ 2 ચમચી તેલ લઈશું. અત્યારે મેં સિંગ તેલ લીધેલું છે. હંમેશા અથાણામાં સિંગ તેલનો વપરાશ કરશો તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે આ તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે હિંગ ઉમેરીશું. ચેક કરી લેવાનું કે એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ઘણા લોકો આમાં રાઈ પણ ઉમેરતા હોય છે, પણ મને રાઈ અથાણામાં નથી મજા આવતી એટલે હું રાઈ નહીં ઉમેરું, કારણ કે આપણે રાઈની દાળ પણ ઉમેરેલી છે. હવે 5 ચમચી હિંગ ઉમેરીશું. એની સાથે 2 આખા લાલ મરચાં ઉમેરીશું અને બાકીનો જે આપણે મસાલો 5 ચમચી જેટલો વધ્યો હતો ને એ પણ આમાં ઉમેરી દઈશું, એટલે એનો સ્વાદ પણ અલગ આવશે. જે આપણે પેલા મસાલો ઉમેર્યો એનો સ્વાદ પણ અલગ આવશે અને આ વઘારમાં જે મસાલો ઉમેર્યો એનો સ્વાદ પણ અલગ આવશે. હવે આ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ જે મિશ્રણ તૈયાર થયું એને આપણે જે આપણું અથાણું છે એની અંદર એડ કરી દેવાનું છે. આ રીતે મેં એડ કરી દીધું છે અને હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, કારણ કે સુગંધ એટલી સરસ આવીને રાઈ અને મેથીનો જે મસાલો આપણે તૈયાર કર્યો હતો, રાઈ, મેથી અને વરિયાળીનો જે મસાલો તૈયાર કર્યો હતો, એનો જે વઘારમાં જે સ્વાદ આવશે ને એના લીધે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે એની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે ફ્લેમ ઓફ કરી દઈશું. જો તમને દેખાઈ રહ્યું છે ને કે ઉપર એકદમ સરસ શાઇનિંગ આવી ગઈ છે, એટલે કે જે ખાંડ છે એની સરસ રીતની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખાંડની ચાસણી છે એ સરસ તૈયાર થઈ જવી જોઈએ. જો તમે આમ કરશો ને તો તમને ખ્યાલ આવશે કે ખાંડની ચાસણી તૈયાર થઈ ગઈ છે. જો વધારે તમે ચાસણી, આ અથાણાની ચાસણી વધારે ઘટ થઈ જશે ને તો પણ શું થશે કે નીચે જામી જશે, એટલે કે તમારું અથાણું બહુ વધારે પ્રમાણમાં ઘટ્ટ બની જશે.
અને આની અંદર આપણે લીંબુના ફૂલ પણ એડ કરેલા છે, એટલે અથાણું બગડશે નહીં. હવે ફ્લેમ ઓફ કરી અને એની અંદર આપણે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લેવાનું છે. તીખાશ સરસ આવશે અને સાથે સાથે કલર પણ સરસ આવશે. જુઓ, અથાણાનો કલર કેટલો સરસ લાગી રહ્યો છે, છે ને? અને આ અથાણું એવું છે કે તમે ટ્રાવેલિંગમાં પણ ક્યાંય પણ બહાર જતા હોય તો લઈ જઈ શકો છો. ઘણા લોકોને એવું થાય કે ગળ્યું અથાણું બનાવે એમાં પણ બહુ વધારે પ્રમાણમાં તેલનો ઉપયોગ થતો હોય છે, ખાટું અથાણું બનાવે એમાં પણ બહુ જ વધારે પ્રમાણમાં તેલનો ઉપયોગ થતો હોય છે. પણ જ્યારે તમે આ અથાણું બનાવશો ને ત્યારે બહુ જ ઓછા પ્રમાણમાં તેલનો ઉપયોગ થશે અને સાથે સાથે એકદમ ટેસ્ટી એવું અથાણું તૈયાર થશે. તો ટમેટો મેથંબો તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ.